નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે દિલથી આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજે તારીખ થઈ છે વીસ એક બે હજાર પચીસ. તો પેન્શન વધારવા માટે ભારત પેન્શનર સમાજે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનો આભાર માન્યો છે. તો મિત્રો, વિડીયોમાં ખૂબ જ સરસ મજાની હું તમને વાત કરવાનો છું આજે, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો ઓગણીસો પંચાવનમાં સ્થપાયેલ ભારત પેન્શનર સમાજ એટલે કે બીપીએસ એ આઠમું કેન્દ્રીય પગાર પંચની રચનાને મંજૂરી આપવા બદલ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો છે. તો આ નિર્ણયથી માત્ર સરકારી કર્મચારીઓને જ નહીં પરંતુ તમામ પેન્શનરોને પણ રાહત મળી છે. તો મિત્રો, ભારત પેન્શનર સમાજની સ્થાપના ઈસવીસન ઓગણીસો ને પંચાવનમાં થઈ હતી. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આઠમા કેન્દ્રીય પગાર પંચને મંજૂરી આપી દીધી છે. તો તેનો આભાર વ્યક્ત પેન્શનર સમાજે કર્યો છે અને પેન્શનરોને પણ ઘણી રાહત મળી છે મિત્રો. તો સંગઠને સરકારને વિનંતી કરી છે કે તે સુનિશ્ચિત કરે કે તમામ મંત્રાલયો, વિભાગો અને સ્વાયત્ત સંસ્થાઓના પેન્શનરોને આઠમા પગાર પંચના દાયરામાં સામેલ કરવામાં આવે. તો કોઈપણ પેન્શનર આઠમા પગાર પંચથી વંચિત રહેવો જોઈએ નહીં મિત્રો. તો મિત્રો, જે પેન્શનરોનું સંગઠન છે તેણે સરકારને વિનંતી કરી છે કે તમામ મંત્રાલયો તેમજ વિભાગો તેમજ સ્વાયત્ત સંસ્થાઓના જે પેન્શનરો હોય તેને આઠમા પગાર પંચમાં સામેલ કરવામાં આવે, જેથી કરીને આઠમા પગાર પંચથી કોઈ પણ પેન્શનર વંચિત રહે નહીં. તો પેન્શનરોની સેવા માટે આદર સરકારની ફરજ. તો બીપીએસ એ તેના પત્રમાં લખ્યું છે કે પેન્શનરો તેમના સેવાના સમયગાળા દરમિયાન દેશના વિકાસમાં અમૂલ્ય યોગદાન આપે છે. તો નિવૃત્તિ પછી પણ પેન્શનરો તેમના અનુભવ અને જ્ઞાનથી સમાજને લાભ આપે છે. તો આવી સ્થિતિમાં પેન્શનરોની ગરિમાને ઠેસ ન પહોંચે તે સુનિશ્ચિત કરવાની સરકારની ફરજ છે. તો બીપીએસ માને છે કે તમામ પેન્શનરો, તેઓ ગમે તે મંત્રાલય અથવા વિભાગના હોય, તો સમાન સન્માન અને લાભોને પાત્ર છે મિત્રો. તો મિત્રો, જે સરકારની ફરજ છે તેના વિશે વાત કરી છે. તો જે પેન્શનરો હોય છે તે નિવૃત્ત થાય પછી પણ સમાજને યોગ્ય જ્ઞાન આપે છે અને યોગ્ય સમજ આપે છે, તેથી તેને સમાન લાભો આપવા જોઈએ.
તો બીપીએસ એ સરકારને અપીલ કરી હતી. તો બીપીએસ એ સરકારને આઠમા પગાર પંચની શરતોમાં નીચેના પેન્શનરોનો સમાવેશ કરવા અપીલ કરી છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો કેન્દ્ર સરકારના પેન્શનરો, ત્યારબાદ બીએસએનએલ, એમટીએનએલ, ઈએસઆઈસી, ઈપીસી જેવા પીસીયુના કર્મચારીઓ તેમજ સ્વાયત્ત અને વૈધાનિક સંસ્થાઓના પેન્શનર. તો આ સુનિશ્ચિત કરશે કે કોઈ પણ પેન્શનર આ પ્રક્રિયામાંથી બાકાત ન રહે. તો જે ભારત પેન્શનર સમાજ છે તેણે જે નીચેના આપણે વાત કરી તે પેન્શનરોના યોગ્ય લાભો મળી રહે અને કોઈ પણ પેન્શનર હોય તે આ પ્રક્રિયામાંથી બાકાત ન રહે તેની કાળજી રાખવા અપીલ કરી છે મિત્રો. તો સબકા સાથ સબકા વિકાસ પ્રતિબિંબ, તેમાં વાત કરીએ તો બીપીએસ એ પ્રધાનમંત્રીની સબકા સાથ સબકા વિકાસની ભાવનાની પ્રશંસા કરી અને કહ્યું કે આ નિર્ણય સામાજિક ન્યાય અને સમાનતાની ભાવનાને વધુ મજબૂત કરશે. તો મિત્રો, સૌનો સાથ સૌનો વિકાસ જે આપણા પ્રધાનમંત્રીની એક કહેવાય કે ભાવના હતી, તો તેનો ઉપયોગ કરીને સામાજિક ન્યાય અને સમાનતાની ભાવનાને વધુ મજબૂત કરશે મિત્રો. તો બીપીએસ માટે એક મોટી માંગ છે. તો બીપીએસ એ વડાપ્રધાનને વિનંતી કરી છે કે તેઓ સંબંધિત મંત્રાલયો અને વિભાગોના તમામ પેન્શનરોને આઠમા પગાર પંચના દાયરામાં સામેલ કરવા નિર્દેશ આપે. તો આ અપીલની નકલો નાણાપ્રધાન, નોડલ મંત્રાલય અને કેન્દ્રીય વહીવટી મંત્રાલયોને પણ મોકલવી જોઈએ. તો મિત્રો, ભારત પેન્શનર સમાજે એક મોટી માંગ કરી છે. તો આઠમા પગાર પંચના દાયરામાં તમામ પેન્શનરોને સામેલ કરવામાં આવે અને આ અપીલની નકલો જે છે તે નાણાપ્રધાન તેમજ નોડલ મંત્રાલય અને કેન્દ્રીય વહીવટી મંત્રાલયોને પણ મોકલવી જોઈએ. તેમજ અંતમાં વાત કરીએ તો ભારત પેન્શનર સોસાયટીએ વડાપ્રધાનની નેતૃત્વમાં ક્ષમતામાં સંપૂર્ણ વિશ્વાસ છે અને આશા છે કે તેમની સરકાર પેન્શનરોના કલ્યાણ માટે હકારાત્મક પગલાં લેશે. તો મોદી હે તો મુમકિન હે ની માન્યતા સાથે બીપીએસ આશા રાખે છે કે તમામ પેન્શનરોને ન્યાય મળશે. તો મિત્રો, પેન્શનરો છે તે મોદી સાહેબ પાસે ખૂબ જ મોટી આશા લઈને બેઠા છે અને આપણે આશા રાખીએ કે પેન્શનર સમાજની આ માંગણીઓ પેન્શનરના હિતોમાં જે રક્ષણ કરવા માટે નિર્ણય લે તો તેવી આપણે સૌ આશા રાખીએ. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વીડિયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.